મિત્રો, યુટ્યુબની અંદર તમને આ મેલ આવ્યો છે તો આ મેલ શેના માટે આવ્યો છે મિત્રો? કન્ફ્યુઝ તમે થઈ જતા હશો, કારણ કે આ મેલ શેના માટે આવ્યો છે એ બહુ જરૂરી છે અને જાણવું પણ જરૂરી છે. મેં દર વખતે તમારા માટે વિડીયો બનાવ્યો છે કે યુટ્યુબની દરેક નોલેજ આપણને હોવી જોઈએ, યુટ્યુબનો અનુભવ હોવો જોઈએ, કારણ કે ક્યારે શું મેલ આવે એ મિત્રો આપણને છે ને ચેક કરવો જોઈએ. કોઈ પ્રોબ્લેમ ચેનલમાં નથી ને એ પણ ધ્યાન રાખવું જોઈએ. અને મેલ આવ્યો છે તો શેના માટે આવ્યો છે, આગળ આપણે શું કંઈ પ્રોસેસ કરવાની આવે છે કે નથી કરવાની આવતી, એ બધા મિત્રો છે ને આપણી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ આવી હોય ને અથવા કોઈ પણ અપડેટ હોય ને તો એનો છે ને મેલ આવે છે અને મેલના આધારે તમને ખબર પડે છે, યુટ્યુબ તમને જાણ કરે છે કે તમારી ચેનલની અંદર આ અપડેટ આવ્યું છે કે આ પ્રોબ્લેમ છે કે જે પણ હોય, દરેક મિત્રો તમને છે ને મેલના આધારે ખબર પડે છે. અને દરેક મિત્રોને કહું છું કે પહેલી યુટ્યુબ ચેનલ તો તમે બનાવી લીધી છે, જો તમારી ગમે ત્યારે ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ આવે અને તમને એવું લાગે છે કે આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ આવ્યો હશે, તો તરત તમે છે ને તમારા જીમેલ એકાઉન્ટમાં જજો ને જીમેલ એકાઉન્ટમાં જઈને તમે છે ને આવી રીતે મેલ ચેક કરજો, તો એમાં તમને મેલ આવેલો હશે કે તમારી ચેનલની અંદર જે પણ પ્રોબ્લેમ આવ્યો હશે તો મેલ એનો આવ્યો હશે. અને મેલના આધારે તમને ખબર પડશે કે તમારી ચેનલની અંદર શું પ્રોબ્લેમ હતી, કયા કારણોસર શું પ્રોબ્લેમ આવી છે, શું અપડેટ છે, શેનો મેલ આવેલો છે, ક્યારે અપડેટ આવવાની છે, શેમાં શેમાં લાગુ પડવાની છે, એ બધી માહિતી તમને એ મેલ દ્વારા મિત્રો ખબર પડે છે. તો એવી જ રીતે અત્યારે હાલની અંદર મેં પહેલાં પણ એક વિડીયો બનાવ્યો હતો અપડેટનો, જેની અંદર ઓટો ડેબિટની ભાષાની એક જનરેટરવાળો એક વિડીયો આવ્યો છે, મતલબ મેલ આવ્યો છે, તો એની અપડેટની વિડીયો બનાવી છે. અને આજે પણ એક જે નવો મેલ તમને જોવા મળે છે, તમારા દરેક આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે દરેકને આ મેલ મળતો હશે. તો આ મેલ શેના માટે આવેલો છે એમાંથી 50% લોકોને તો કદાચ ખબર જ હશે, કારણ કે જે લોકોને યુટ્યુબની અંદર અભ્યાસ મતલબ અનુભવ છે એમને તો મિત્રો ખબર જ હોય, એમને ટેન્શન પણ ના હોય કે આ મેલ શેના માટે આવેલો છે. અને આ મેલ આપણે બહુ જાણવો જરૂરી છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, બધી આખી માહિતી આ મેલના વિશે તમને સમજાવવાનો છું, જેથી તમારા મનની અંદર કોઈ પ્રશ્ન હોય ને તો એ પ્રશ્ન દૂર થઈ જાય અને આ મેલ શેના માટે આવેલો છે અને કોને લાગુ પડે છે, શેમાંથી શું થાય છે, એની બધી માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો છે ને લાઈવ પ્રૂફ સાથે સમજાવવાનો છું. અને આ મેલ મિત્રો છે ને દરેક મિત્રોને આવે છે, પહેલી વાત તો, એટલે ટેન્શન છોડી દેવાનું છે, એવું નથી કે તમને એકલાને જ આવ્યો છે. તો વિડીયોને આપણે આખી વિગતવાર હું તમને સમજાવવાની કોશિશ કરું છું, વિડીયોમાં ખાસ બન્યા રહેજો. અને મિત્રો ખાસ આપણી જે નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, તમને કોઈ પ્રોબ્લેમ હોય અને મારી સાથે વાત કરવી હોય તો મેં એની અંદર એક વિડીયો બનાવેલો છે, એમાં વચ્ચે ગમે ત્યાં મેં નંબર આપેલો છે મારી સાથે વાત કરવા માટે. અને એની મારી સાથે વાત કરવાની પણ એક પોલિસી છે, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કોલ તમારે કરવો એની બધી માહિતીનો વિડીયો એમાં બનાવેલો છે, તો ખાસ એમાં જઈને ચેક કરી લેજો. માફ કરજો મિત્રો, વચ્ચે એક કોલ આવી ગયો હતો એટલે વિડીયોમાં આપણે વાત કરવી પડે, એટલે અમુક વખત એટલા માટે હું નંબર નથી આપતો, જેથી આપણો વિડીયોમાં ડિસ્ટર્બ થાય છે, બીજું કાંઈ નહીં. વિડીયો શેના ઉપર આપણે બનાવતા હોય ને એ પણ આપણે ભૂલી જવાય પછી. તો આપણે હતા અહીંયા મિત્રો કે આ અપડેટ શેના માટે આવેલી છે. તો સૌથી પહેલાં તો મિત્રો આ જે મેલ છે ને દરેક લોકોને આવે, જેટલા પણ યુટ્યુબર મિત્રો છે ને બધા લોકોને આવે અને દર મહિને આવે, એ પણ તમને કહી દઉં. દર મહિને અહીંયા સ્પષ્ટ લખેલું છે ટેકનિકલ Jay Goga Farming your October create newsletter, મતલબ ઓક્ટોબર મહિનાનો આ મેલ છે મિત્રો. અત્યારે આ ચાલુ મહિનો છે અને આ મેલ દરેક સબસ્ક્રાઈબ મિત્રોને, મેં તમને કહું છું ને, દરેક મિત્રોને આવે છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર છે જ નહીં. હવે શેના માટે આવે છે એ તમને કહી દઉં. થોડાક ઉપર જશો એટલે તમને આ ટાઈપનું here is how your channel did last month, મતલબ આ મહિનાની અંદર કયા કયા વિડીયો વધારે ચાલ્યા છે, કેટલી લાઇકો મળી છે, કેટલા સબસ્ક્રાઈબ મળ્યા છે અને એ બધી માહિતી તમને અહીંયા જોવા મળે છે. કેટલા વિડીયો તમે અપલોડ કર્યા છે એ બધી માહિતી તમને અહીંયાથી જોવા મળે છે મિત્રો. તો અહીંયા સ્પષ્ટ મેં આટલા થોડા નીચે જશો, your channel update from last month, એટલે કે આ મહિનાનું. તો અહીંયા તમે જશો એટલે સૌથી પહેલાં તો જુઓ, અહીંયા પહેલાં ઓપ્શનની અંદર તમને જોવા મળશે ખાસ 90 સબસ્ક્રાઈબ, એક મતલબ તમને સબસ્ક્રાઈબ મળ્યા છે આ મહિનાની અંદર 1031, મતલબ લાસ્ટ 28 દિવસના. ત્યાર પછી બીજા નંબરમાં છે ટોટલ વ્યૂઝ, તો 2,81,000 તમે જોઈ રહ્યા છો. એના પછી નીચે જશો તો અહીંયા ટોટલ મિનિટ લખેલી છે અને અહીંયા નીચે જશો એટલે શોર્ટ ફીડની અંદર જે તમને લાઇક મળી છે, કોમેન્ટ મળી છે, શેર કરેલા વિડીયો છે એ જોવા મળશે. અહીંયા બધી માહિતી એના વિશે જ મિત્રો લખેલી છે. તો પહેલી વાત એ કે આ જે મેલ આવ્યો છે એમાંથી કોઈ પણ મિત્રોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને દરેક સબસ્ક્રાઈબ મિત્રોને આ મેલ આવે છે અને શેના માટે આવે છે એ તો માહિતી તમને આપી દીધી છે. કારણ કે મેલ વિડીયો બનાવવાનું મહત્ત્વ કારણ એક જ છે, કારણ કે જે લોકો મેલ તો આવ્યો છે પણ કદાચ એ લોકોને વાંચતા ના આવડતું હોય મિત્રો, તો તમે ખુદ વિચારી લો કે તમે એક ટેન્શનમાં આવી જાઓ કે મેલ શેના માટે આવેલો છે, પણ તમે આ વિડીયો જોયો હશે તો તમને એક મગજની અંદરથી ટેન્શન દૂર થઈ ગયું હશે કે આ મેલ શેના માટે આવેલો છે અને તમારા મનની અંદર જે પ્રશ્નો છે એ દૂર થઈ જાય મિત્રો. તો આ વિડીયો આપણે એના માટે બનાવ્યો હતો. વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલ ખાસ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ રિલેટેડ જેટલી પણ આપણી પાસે નોલેજ છે એની નોલેજની વિડીયો તમારા માટે હું બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશ. એટલે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી નવા નવા અપડેટ આવતા હોય, કોઈ પણ મેલ આવ્યો હોય જેની માહિતી તમને મળતી રહે. મારી પાસે જે નોલેજ છે તમને આપવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશ. તો બસ આવનારા વિડીયો માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને.